તમારા ભાઈ બધા દાંત કાઢી કાઢી ઊંધા વળી ગયા કે મારી હારે હાસ તો એવો થઈ ગયો હતો, એટલે જો તે મારા પાટલા વાળી ફટાક્યો ફૂટી ગયો, એટલે ફટાક્યો મેં એમ તો પડ્યો લગન વાળો હતો એને, એટલે હું દાંત કાઢું શું કરું મને નથી ખબર. અરે રમના ફરફરિયા જોઈને અમને શોખ થઈ ગયો કે મારા કોકના ભાઈબંધના લગનમાં ફરફરિયું જ બોલાવું છે મારા વાલા. હવે ભાઈબંધ એવા રાખ્યા કે ક્યારે લગન કરે કાંઈ નક્કી જ નથી મારા વાલા.
અમારા લીલાપુરમાં ભાઈઓની એટલી કમી નથી કે અમારા ભાઈઓ તો ઘણા બધા છે, એટલે બધા રામ રામ કરી લેવી ફટાફટ. હવે શિયાળાની ટાઢ હતી એટલે કોટ પહેરીને પાછો આવી ગયો. અત્યારે મને ખબર નથી હું શું કરવાનો, તો મને નથી ખબર, એટલે હું બધે કોર જોયા જોઈશું માસું ખંજળાવો.
આ બધાને બધાને ભાઈને હોશિયાર રહીને તમારા હજાર ફોલોવર જલ્દી પૂરા થઈ ગયા છે, એટલે આ બધાને દેખાડ દેખાડ તમારા પાંચ હજાર ફોલોવર જલ્દી કરો. અમારા ટીમના ગ્રુપ લીડર આ ત્રણ છે, એટલે આ ત્રણ છે અમારે બહુ શેતાની રહેવી પડે છે. વિડીયોમાં થોડું થોડું બોલવા માટે મારે થોડું ડર લાગે છે, એટલે થોડું થોડું એની માટે સારું બોલવું પડશે.
કુકુભાઈને ખબર વગર લઈ લીધા એટલે અંદર. જો એક જ ગીત મગજમાં વગડતું હતું, તમે હમણાં સાંભળી લેજો આ ગીત હું લગાડીને તમને દેખાડ.